વડોદરાના આંગણે મહારાષ્ટ્ર સાંસ્કૃતિક કાર્યક્રમ અભંગ રિપોર્ટનું આયોજન તારીખ 28 જૂનના રોજ સયાજી હોસ્પિટલના મેડિકલ ઓડિટોરિયમ ખાતે કરવામાં આવ્યું છે. ઇનવિઓલેબલ રિપોર્ટ એક સમકાલીન લોક ફ્યુઝન બેન્ડ છે. તેઓ સમગ્ર દેશમાં અને ખાસ કરીને મહારાષ્ટ્રમાં ખૂબ જ લોકપ્રિય બન્યું છે, કારણ કે અભંગ એ મહારાષ્ટ્રના સંતોની, જેમ કે સંત તુકારામ, સંત જ્ઞાનેશ્વર વગેરેની અવિનાશી કવિતાઓ છે. સંતો દ્વારા આ ઉલ્લંઘનનું અર્થઘટન ક્રાંતિકારી છે. આધુનિક સમયમાં લોકપ્રિય વિવિધ સંગીત શૈલીઓમાં તે રહસ્યમય છે. અલબત્ત, આ કાર્યક્રમ તારીખ 28મી જૂનના રોજ વડોદરા શહેરની સરકારી સયાજી હોસ્પિટલના મેડિકલ ઓડિટોરિયમ ખાતે યોજવામાં આવ્યો છે, જેમાં વડોદરાની જનતાને આ નાટક જોવા માટે આમંત્રિત કરવામાં આવ્યું છે. વડોદરાના આંગણે મહારાષ્ટ્રીયન સાંસ્કૃતિક કાર્યક્રમ અભંગ રિપોર્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંગેની આજે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં આયોજક સંતોષ ભાટે તથા માનસી ભાટે કાર્યક્રમની વિસ્તૃત માહિતી આપી હતી અને સમગ્ર આયોજન છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા ના સહયોગથી કરવામાં આવી રહ્યું છે, જેમાં છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના ચેરમેન ગૌરવ પવડે પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
લઈએ એવું હું વિનંતી કરું.
બરોબર, મોબાઈલ હટાય.
જે ભજનો આપણે કહીએ છીએ અને કીર્તનો કહીએ છીએ તે નવા રીતમાં નવી રીતે એ લોકો ગાવાની ગાશે અને યુવાનોને ભજનોની બાજુ દોરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જોડે અને ધર્મના સંસ્કારો જોડે જોડાય એના માટે દરેક મા બાપો ઘણા પ્રયત્નો કરી રહ્યા છે, પણ યુવાનો જૂના રીતની જગ્યા પર નવી રીતમાં, જેવી રીતે કે હમણાં નવું વર્ઝન જે રીતે આવે છે, આપણે ઉપદેશીને અને યુવા પેઢીને માર્ગદર્શનરૂપ થાય એવા જો કોઈ કાર્યક્રમો થતા હોય તો મારી નૈતિક ફરજ છે કે હું વડોદરા સંસ્કારી નગરીનો એક નાગરિક તરીકે લોકો સુધી મારે પહોંચાડવું જોઈએ આ વિષય. વિવિધ ભજનો છે પંઢરીનાથ ઉપર, તો એ નવા પેઢીને
દરમિયાન ત્યાં જે અલગ અલગ ટાઈમ રાતના ઘણા બધા અભંગના અને ભજનના પ્રોગ્રામ થતા હોય છે, તો એ જ વન કાઇન્ડ ઓફ આપણે અહીંયા છે, એટલે આપણા ગ્રુપ જે આ પ્રોગ્રામ.
રોક સ્ટાઇલમાં એવી રીતના એ ભજનો યુવાઓ આજે ગાય છે અને મહારાષ્ટ્રમાં એમના હિન્દુ સંસ્કૃતિમાં સૌથી મહત્વનું કંઈક કહેવાયું છે તે ભજન કીર્તન, જેથી પ્રભુ સુધી પહોંચવાનું સરળ માધ્યમ. તેને પહેલેથી જ આ ભજનો, કીર્તનો અને અભંગોની રીત આપણા ત્યાં ચાલતી આવી છે, પણ તેને નવી રીતે નવા યુવાઓ નવી રીતે ગાઈને લોકો સુધી અને યુવાઓ સુધી પહોંચાડવાનું જે એક નવો કોન્સેપ્ટ લીધેલો છે કે ભજનોને નવા મ્યુઝિકમાં લઈ અને નવા એના રીતે જૂના ભજનો ગાવાની જે નવી સિસ્ટમ આ લોકો છોકરાઓ ગાઈ રહ્યા છે, તેને વડોદરાની સંસ્કારી નગરીમાં 28 તારીખે આ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. આ કાર્યક્રમ એટલે કે જે પંઢરપુરમાં બિરાજમાન વિઠોબા એટલે કે વિષ્ણુ કૃષ્ણ, તેના ઉપરના વિવિધ ભજનો છે અને તે ભજનો નવી રીતે વર્ષોથી, આજથી 100 વર્ષ જૂના ભજનોને નવી રીતે ગાવી લોકો સુધી, યુવાઓને ચેતના આપી અને યુવાઓ ભજનો બાજુ વહે એવી ભાવનાથી આ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, જે 28 તારીખે એસએસજી ઓડિટોરિયમમાં છે. તો આપના તમામ શ્રોતાઓને વિનંતી કરું છું કે વધુમાં વધુ આનામાં જોડાય ને આપણે યુવાઓ તો જોડાઈએ પણ આપણા વડીલોને બી લઈ આવીએ.
શું કાર્યક્રમ છે, કયા નામથી છે, ક્યાં આયોજન કરવામાં આવ્યું છે અને શું ઉદ્દેશ?
28 જૂન 2025 શનિવારે, લગભગ 19-20 જૂનથી આપણે પંઢરપુરની વારી, પંઢરપુરની યાત્રા શરૂ થાય છે અને એ જ કન્સેપ્ટને લઈને ચલા વારીલા જાઉયા, એટલે ચલો યાત્રાએ જઈએ, એ કન્સેપ્ટ લઈને આપણે અહીંયા વરદા એન્ટરપ્રાઇઝ તરફથી અમે, હું, સંતોષ અને માનસીબેન, આપણે મુંબઈનું એક પ્રખ્યાત ગ્રુપ છે અભંગ રીપોસ્ટ કરીને, એ લોકોને આપણે વડોદરા બોલાવી રહ્યા છે અને વડોદરાની તો એ ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ એ લોકો પરફોર્મન્સ આપવા આવી રહ્યા છે. એટલે ઘણા બધા એમને ફોલોઅર્સ છે અને અમે સારો રિસ્પોન્સ ધીરે ધીરે એટલીસ્ટ ફોન પર આવી રહ્યા છે કે ભાઈ હા, અમે ગ્રુપ બુકિંગમાં કરી રહીશું. એટલે અમે વેટ કરીએ છીએ કે હવે લોકો સુધી આ માહિતી તમારા માધ્યમથી પહોંચે અને મેક્સિમમ લોકો આ પ્રોગ્રામને એન્જોય કરે.
આ જે અગમના કલાકારો આવનાર છે, કેટલા કલાકારો છે અને વડોદરા શહેરને શું નવું બતાવવાનું છે?
અભંગ એ ભજનનો એક વન ટાઈપ, એક ટાઈપ છે. એટલે વિઠ્ઠલ ભગવાનજીને જે ગાય છે, જે ભજન નથી બોલતા, એમને અભંગ કહેવાય છે. એટલે જે અભંગ છે એમની ઓરિજિનાલિટી, જે જૂના બ્લેક એન્ડ વ્હાઇટ જમાનાના જે બધા મૂવીઝ છે, એ જે અભંગ છે, એ જ જૂના જમાનાના અભંગોને આ અભંગ રીપોસ્ટની જે ગ્રુપ છે એમને નવા ફોર્મમાં, એટલે નવા ઇન્સ્ટ્રુમેન્ટ સાથે, આજના ઇન્સ્ટ્રુમેન્ટ સાથે એ લોકો રિપ્રેઝેન્ટ કરી રહ્યા છે.
આપનું નામ?
સંતોષ ભાટે.